નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 3 વિષય છે પર્યાવરણ આસપાસ, તેની સ્વ અધ્યયન પોથીનો ભાગ બે, જેની અંદર પાઠ સાતનો સમાવેશ થાય છે, જેનું નામ છે અનોખો સંવાદ. તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વીડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા ઈચ્છતા હોય તો તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી આપણી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારના પૈસા તમારે આપવાના નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 3 પસંદ કરતા પર્યાવરણ પર ક્લિક કરી ચેપ્ટરના નીચેના વિડીયોના ઓપ્શન પરથી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે. આ ઉપરાંત સ્વાધ્યાયના વીડીયો, તેની પીડીએફ, પ્રોજેક્ટ બુકના વીડીયો, તેની પીડીએફ, દરેક વસ્તુ એની અંદર આપેલું છે. એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ ધોરણ ત્રણનો સાતમો પાઠ, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન નંબર એક, વિચારોને લખો. તો ચહેરાના ભાવ પરથી કહો કે કઈ ઘટના બની હશે. ચહેરાનો ભાવ તમારે જોવાનો કે કેવો એનો ચહેરો દેખાય છે. આમ કોઈ ડરી ગયો હોય ને આમ કોઈની પાછળ આમ કૂતરું પડ્યું હોય, દોડતો દોડતો હાંફતો હાંફતો આપણી જોડે આવે ને આમ ગભરાઈ ગયો હોય ને આમ મોઢા ઉપરથી આપણને જોઈને ખબર પડી જાય આ દીકરાને કાંઈક થયું છે, કાંઈક પરસેવો છૂટી ગયો હોય, હાંફતો હોય, એટલે આપણે પૂછીએ શું થયું, તો એનો ચહેરો કંઈક અલગ હોય. ભાઈ પપ્પાએ નવી સાયકલ લઈ દીધી હોય અને પછી સ્કૂલે આવે તો આમ હસતો હોય અને ખબર પડી જાય કે આ જે હસે છે એના એના પપ્પાએ કંઈક એને જોઈતું હોય એવું લઈ દીધું લાગે છે. તો ચહેરાના હાવભાવ ઉપરથી આપણને ખબર પડી જાય. તો વત્સનો ચહેરો ઉદાસ છે, શા માટે? તો વત્સનું કોઈ રમકડું તૂટી ગયું હોય, વત્સને કોઈ ખીજાયું હોય તો એનો ચહેરો ઉદાસ હોય. આયુષીનો ચહેરો ખૂબ ડરેલો છે. મેં કીધું તેમ જો એને કે પાછળ કોઈ ડરામણી વસ્તુ પડી હોય, કૂતરું પડ્યું હોય તો એને ડર લાગતો હોય, તો તેણે કોઈ ડરામણી વસ્તુ જોઈ લીધી હશે અથવા તો તેને કોઈનો ડર લાગ્યો હશે. પ્રશ્ન ત્રણ, ખુશ્બુનો ચહેરો ખૂબ જ ખુશ છે, તો તેને તેને મનપસંદનું રમકડું મળી ગયું હશે, પપ્પાએ મામાના ઘરે જવાની હા પાડી હશે. પ્રશ્ન ચાર, રચનાનો ચહેરો ચિંતામાં છે, તો ચિંતામાં હોય તો શું હોય, શું થઈ શકે? તો રચનાએ શાળાનું ગૃહ કાર્ય કર્યું નથી. રચના તેની મમ્મીની બીમારીની ચિંતા કરે છે. સ્કૂલમાં આવી હોય, ગૃહ કાર્ય પૂર્ણ ના થયું હોય તો સ્કૂલમાં બેઠી બેઠી ચિંતા કરતી હોય, કારણ કે સાહેબ ખીજાશે તો મેં હોમવર્ક પૂર્ણ કર્યું નથી, એવું બની શકે. પ્રશ્ન પાંચ, કેતુલનો ચહેરો એકદમ ચોંકી ગયેલો છે, તો કેતુલે કંઈક અચરજ જોયું હશે. કેતુલ સર્કસના ખેલ જોઈ રહ્યો હશે.
પ્રશ્ન બે છે, નીચેની ઘટનામાં ઉદ્ભવતી લાગણી વિચારીને વાક્યની સામેના ખાનામાં રંગ પૂરવાનો છે. જો તમને આનંદ થાય, ખુશ થાવ, બહુ મજા આવે તો ગ્રીન કલર એટલે કે લીલો કલર પૂરવાનો છે. જો તમને દુઃખ થાય તો તમારે પીળો કલર પૂરવાનો છે અને જો તમને ડર લાગે તો લાલ કલર પૂરવાનો છે. લાલ લાલ કલર જોવો એટલે ડર લાગે. જોઈએ, દિવ્યાના ઘરે લગ્ન છે તો મજા આવી જાય, આનંદ આવી જાય, તો લીલો કલર પૂરવાનો છે આનંદ માટે. ચિરાગ પ્રથમ નંબરે પાસ થયો તો આનંદ આવી જાય, મજા આવી જાય, ખુશ ખુશ થઈ જાય, તો લીલો કલર ખુશ માટે. આ વસ્તુ તમારે લખવાની કંઈ જરૂર નથી, આ તમને ખબર પડે એટલા માટે મેં લખ્યું છે, તમારે ફક્ત કલર પૂરવાનો છે. સારાના પિતા બીમાર છે, બીમાર હોય તો તેને દુઃખ થાય તો પીળો કલર પૂરવાનો છે. રૂબીનાની પાછળ કૂતરો પડ્યો છે, ડર લાગે, લાલ કલર. દિવ્યેશના હાથે કાચનો ગ્લાસ એટલે કે પ્યાલો ફૂટી ગયો, એને મમ્મી ખીજાશે, પપ્પા મારશે એવો ડર લાગે છે, માટે લાલ કલર. આસિફ સીડી પરથી લપસી ગયો તો એને દુઃખ થયું, લપસી ગયો, ધ્યાન રાખ્યું હોય તો સારું હતું, તો પીળો કલર પૂરવાનો છે. પ્રશ્ન ત્રણ, કેતનભાઈનો દીકરો મૌનસ સારું ચિત્ર દોરી શકે છે તેમ તમારી શાળાના વિશેષ કલા ધરાવતા બાળકના નામ લખો. તો અહીંયા દરેક બાળકની અંદર અલગ અલગ કલા છુપાયેલી હોય છે, એ બાળકની તમને ખબર જ હશે. ધારો કે તમારો કોઈ મિત્ર છે એ દોડની અંદર બહુ આગળ હોય, કોઈ કબડ્ડીમાં આગળ હોય, કોઈ ચિત્રકામ કરવામાં આગળ હોય, કોઈ ગીત ગાવામાં આગળ હોય તો પ્રાર્થનાની અંદર આવીને ગાતા હોય, તો આ બધું તમારે લખવાનું છે. તો ચિત્રમાં તો આયુષી, ખુશી, દિલીપ, અહીંયા મેં આશરે નામ આપેલા છે, તમારે તમારા મિત્રના લખવાના છે. પછી એવું ના થાય કે આયુષીનું નામ તમે લખ્યું હોય અને તમારી સ્કૂલમાં આયુષી કોઈ ભણતી જ ના હોય, એવું લખવાનું નથી. તો ગીત અને ગાનમાં તો ચેતન, રવિરાજ અને નિરાલી, કવિતા લેખનમાં સ્મય, જીયાન અને નમ્ર, નિબંધની અંદર સ્વર, આર્ય અને રિયા, વક્તૃત્વની અંદર બંસરી, પિયુષ અને મેહુલ. આ રીતે તમારે નામ લખવાના છે, જે તેમાં જે આગળ પડતું ભાગ લેતું હોય તે બાળકના. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન, તમારી શાળામાં ઓછું સાંભળતા બાળક સાથે તમે કેવી રીતે વાતચીત કરશો? તો હું ઓછું બાળ સાંભળતા બાળક સાથે ઊંચેથી બોલીને તેમજ ઈશારાઓથી વાતચીત કરીશ. ઊંચેથી બોલો અને ઈશારો કરો તો ઓટોમેટિક આપણા હોઠ ઉપરથી સામેવાળા બાળકને અને થોડું ઘણું સંભળાતું હોય અને ઈશારા ઉપરથી એ સમજી જાય છે, ઝડપથી સમજી જાય. માટે દરેક આવું કોઈ બાળક હોય તો તમારે તેને સારી રીતે મિત્રતા રાખી અને સમજાવવું, એની સાથે વાતચીત કરવી જોઈએ અને તેની સાથે આ રીતે ઈશારા કરીને વાતચીત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ.
પ્રશ્ન બે, તમે અંધારામાંથી પસાર થઈ રહ્યા છો, તમારા ચહેરા પર કેવો ભાવ ભાવ હશે, શા માટે? જો કોઈને અંધારાથી બીક લાગતી હોય મારા જેમ, તો બીક લાગતો ડર લાગે એવો ભય હોય. અમુકને અંધારાની અંદર કંઈક મજા આવતી હોય કે એમ, તો એને એવી રીતને હોય. આપણે જવાબ લખીએ, અંધારામાંથી પસાર થતી વખતે મારા ચહેરા પર ડરનો ભાવ હશે, કારણ કે અંધારાનો મને ડર લાગે છે. પ્રશ્ન ત્રણ, તમે ક્યારે ક્યારે ખુશ થાવ છો? તો મને નવું રમકડું મળે, મને મામાના ઘરે જવા મળે, ફરવા જઈએ ત્યારે, મને શાળામાં કોઈ ઇનામ મળે ત્યારે મને ખુશ ખુશી થાય છે. પ્રશ્ન ચાર, તમારી શાળાના પ્રાર્થના કાર્યક્રમમાં કઈ કઈ મુદ્રાઓ કરાવવામાં આવે છે? તો મારી શાળાની પ્રાર્થના સભામાં અપાન મુદ્રા, સૂર્ય મુદ્રા, જ્ઞાન મુદ્રા, પ્રાણ મુદ્રા વગેરે કરાવવામાં આવે છે. પ્રશ્ન પાંચ, સચિન તેંડુલકરે શિક્ષણમાં વધુ સિદ્ધિ મેળવી નહોતી, એટલે કે દસ પાસ અથવા દસ ફેલ હતા સચિન તેંડુલકર, પરંતુ ક્રિકેટમાં મહાન સિદ્ધિ મેળવી છે. આવું બીજું ઉદાહરણ શોધીને લખો. તો મિત્રો, એવું જરૂરી નથી કે જે ભણ્યા હોય તે જિંદગીમાં આગળ વધી શકે. તમને જેની અંદર રસ છે, તમને રમતમાં રસ છે તો રમત રમો, તમને ચિત્રકામની અંદર રસ છે તો ચિત્રમાં સારી રીતે આગળ વધો, તો પણ તમે સારા એવા માણસ અને બની શકો છો. તો બીજું ઉદાહરણ લખીએ તો ધીરુભાઈ અંબાણીએ શિક્ષણમાં વધુ સિદ્ધિ મેળવી ન હતી, પરંતુ ધંધામાં તેમણે ખૂબ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. તો મિત્રો, આ બધા સચિન તેંડુલકર અને ધીરુભાઈ અંબાણીના ઉદાહરણ છે, પરંતુ આપણે આપણી રીતે બને તેટલી ભણવામાં બધા પ્રકારની મહેનત કરવી જોઈએ, કારણ કે એમની વખતે તો કોમ્પિટિશન હતી નહીં, આપણી વખતે તો ઘણી બધી કોમ્પિટિશન છે. માટે તમારે ભણવામાં જેટલું બને એટલું ધ્યાન આપવાનું છે અને સારા એવા ટકા આવે તે માટે એ રીતે તૈયારી કરવાની છે. ઓકે, પછી એમ ના કહેતા કે પેલા ભણ્યા નતા તો આગળ વધ્યા. આપણે ભણવાનું આપણી રીતે થાય એટલી મહેનત કરવાની. પ્રશ્ન પાંચ, તમારા ઘરે લગ્ન પ્રસંગ હોય તે સમયે તમારો ચહેરો કેવો હશે તેનું ચિત્ર દોરો. તો અહીંયા નમૂનારૂપ ચિત્ર આપેલા છે, આપણે તમારી રીતે અહીંયા ચિત્ર દોરવાના છે. પ્રશ્ન છ, નૃત્યની મુદ્રાઓ જોઈ તેના નામ લખો. તો નૃત્ય તા થઈ થઈ એવું બધું નૃત્ય આવતું હોય, એની અંદર નૃત્યની અંદર જે બધા મુદ્રાઓ કરે છે તેમાં મુકુલ સય ઔ, તો આ એવી મુદ્રા છે. અલ્પદમ કહ, આ એ મુદ્રા છે. મૃગશીશ મુદ્રા અને ચોથું છે મત્સ્ય મુદ્રા, માછલી જેવો આકાર કરેલો છે તો મત્સ્ય મુદ્રા. પ્રશ્ન સાત, આપેલા ચિત્રમાં ચહેરો દોરો. આપેલા ચિત્રમાં ચહેરો દોરવાનો છે. ડર આવે ત્યારે, તો ડર લાગે ત્યારે અહીંયા કેવું લાગે? અહીંયા ડર લાગે ત્યારે આપણને આવું લાગે, આંખો મોટી થઈ જાય, ગુસ્સો આવે ત્યારે આંખો મોટી થઈ જાય, પાપણ ઉપર ચડી જાય, એવો ચહેરો અહીંયા તમારે બનાવવાનો છે.
તો આશા રાખું કે બાળમિત્રો, અહીંયા તમને સારી રીતે આ પાઠનું સોલ્યુશન સમજાઈ ગયું હશે. વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને તમારા અન્ય મિત્રોને મેળવો, મોકલો. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો, જેની અંદર દરેક વીડીયો અને પીડીએફ, સ્વાધ્યાયના વીડીયો તેની પીડીએફ, પ્રોજેક્ટ બુકના વીડીયો તેની પીડીએફ, દરેક વસ્તુ મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.